વલસાડમાં કૂતરા પર પથ્થરમારો. અબ્રામા ઝેપ્ટો ઓફિસના કર્મચારીએ સ્ટ્રીટ ડોગને પથ્થર મારી મોત નીપજ્યું, આરોપીની ધરપકડ. વલસાડના અબ્રામા ધરમપુર રોડ પર આવેલી ઝેપ્ટો ઓફિસ પાસે એક કર્મચારીએ સ્ટ્રીટ ડોગની હત્યા કરતા ચકચાર મચી છે. આરોપી સાબિર ભિંડી શેખે, રહે ગ્રીન પાર્ક, વલસાડ, કૂતરાને પથ્થર મારીને મોતને ઘાટ ઉતાર્યો હતો. ઘટના સવારે 10:30 વાગ્યે બની હતી. ઓફિસના પાછળના ભાગે જનરેટર પાસે બે મોટા કૂતરા અને ચાર નાના બચ્ચા બેઠા હતા. આરોપી સાબિર શેખે કૂતરાઓને ભગાડવા પથ્થર ફેંક્યો હતો. સહકર્મચારીઓએ તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેણે એક મોટા કૂતરાને માથા અને મોઢા પર પથ્થર માર્યો હતો. આ હુમલામાં કૂતરાનો જમણો પગ તૂટી ગયો અને તેનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જીવદયા સંસ્થા અને ભારતીય જીવજંતુ કલ્યાણ બોર્ડના પ્રતિનિધિઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પ્રતીક્ષા પટેલ, મીનાક્ષી દેસાઈ, જયેશ ચાંપાનેરી અને કૃણાલ કંસારાએ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. વલસાડ સિટી પોલીસે આરોપી સાબિર શેખ વિરુદ્ધ નિર્દોષ પ્રાણી પર ક્રૂરતા આચરવાનો કેસ નોંધ્યો છે. પોલીસે પશુ ચિકિત્સકની મદદથી તપાસ શરૂ કરી છે. આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને વધુ તપાસ ચાલુ છે.
મારું નામ પ્રતીક્ષા ધીરુભાઈ પટેલ છે.
મારું નામ ચાપાનીભાઈ મકનાણી છે.
મારું જયેશ ચાપાનેરી છે. અમે એનિમલ રેસ્ક્યુ ટીમના છે મેમ્બર. અમને જ્યારે ખબર પડી કે આવું છે તો અમે તાત્કાલિક પોલીસ ચોકીમાં આવ્યા ને વધારે પડતે અમને જાણકારી મળી કે ઝેપ્ટો કંપનીમાં એટલે ઓફ છે, તેના અંદર પાછળના ભાગમાં કૂતરાને પથ્થરે મારી નાખવામાં આવ્યા હતા. અને તાત્કાલિક અમને ઇન્ફોર્મેશન મળતા તરત ત્યાં જઈને જોયું તો ત્યાં બ્લડ પડેલું હતું, બ્લોક પર બ્લડ લાગેલું હતું અને કૂતરાને એ લોકોએ કોઈ જગ્યા પર જઈને ફેંકી દીધું હતું ગલીમાં પડી. ત્યાંથી અમે લોકો પાછું લઈને આવ્યા. તેને અમે લોકો જોયું તો એનો પગ તોડી નાખ્યો હતો, પથ્થર મારી મારીને એનું મોઢું, માથાનો ભાગ બી ફાડી નાખ્યો હતો. એવું કરીને પછી અમે લોકો અહીંયા કમ્પ્લેન, ભાઈ જઈને કમ્પ્લેન બી આપી અને સરનો સારો સત્કાર બી એનો મળ્યો અમને કે સારી રીતના બધી રીતનું પાર પડ્યું છે. હવે આગળનો જે નિર્ણય હશે એ અમને પછી ખબર પડશે.